હવે વાત એક એવી ગેંગની કે જેણે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જૈન દેરાસરોમાં તરખાટ મચાવ્યો હતો. જી હા, એક એવી ગેંગ કે જે માત્ર દેરાસરોને જ ટાર્ગેટ કરતી હતી. આ ગેંગનો પર્દાફાશ સુરત પોલીસ દ્વારા કરી દેવામાં આવ્યો છે. આખરે આ ગેંગ કેવી રીતે ચોરીને અંજામ આપતી હતી, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
ના મકાન, ના સોના ચાંદીની દુકાન, ના કોઈ મોલ કે ના કોઈ બેંક, માત્ર જૈન દેરાસરમાં જ ચોરી. જી હા, સાંભળીને 100% નવાઈ લાગશે, પણ એક ચોર ટોળકી એવી છે, માત્ર ને માત્ર જૈન દેરાસરોને નિશાન બનાવે છે. ગુજરાતમાં જૈન દેરાસરોને ટાર્ગેટ કરતી ગેંગનો પર્દાફાશ. રાજસ્થાનની ગરાસિયા ગેંગનો સાગરીત સકંજામાં. જૈન દેરાસરમાં થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા રામજી ઓવારા સ્થિત જૈન દેરાસરમાં 11 ઓગસ્ટે ચોરીને અંજામ આપ્યો હતો. રાતના 2 થી 2:30 વાગ્યાના સમયે ત્રાટકેલી ટોળકી દેરાસરના મુખ્ય દ્વાર પર આવેલી કોતરકામની બારીમાં બાકોરું પાડી અંદર ઘૂસી હતી. ત્યારબાદ ભગવાન પાર્શ્વનાથની ચાંદીની 2 ચક્ષુ અને 2 પાપણ સહિત દાનપેટીમાંથી 45,000ની રોકડની ચોરી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજ ચેક કરી અલગ અલગ ટીમ બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ચોરી કરનાર ગેંગ રાજસ્થાનમાં હોવાની બાતમી પોલીસને મળી હતી. એક ટીમ રાજસ્થાન ગઈ, ત્યાંથી પિંડવાડાના અંતરિયાળ વિસ્તારમાંથી લાલારામ સોહન ગરાસિયાને ઝડપી લીધો. આરોપી પાસેથી ચોરીમાં ગયેલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
બાતમીના આધારે રાજસ્થાનના પિંડવારા નજીકથી અંતરિયાળ ગામડાઓમાંથી એક આરોપી લાલારામ ગંગારામ સોહન ગરાસિયાને ઝડપી પાડવામાં આવેલ છે. એની સઘન પૂછપરછ કરતા એની સાથે બીજા સાગરીતો લાડુરામ અને કરણરામ, ત્રણ આરોપીઓ ટોટલ છે. એમાં અત્યારે અમે લાલારામ ગંગારામ સોહનને પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીઓનો ઇતિહાસ એવો છે કે જે લાલારામ છે એ અગાઉ 11 ગુનામાં સેમ એમઓથી પકડાયેલ છે. આ આરોપી અગાઉ જૈન દેરાસરમાં જે કામો ચાલે છે, કામો કરવાનું, પથ્થરો ઘસવાનું, કોતરણી કરવાનું કામ કરે છે, જેથી અનુભવી છે. જે રાજસ્થાનના જૈન દેરાસરમાં પણ કામ કરે છે. તો એમને અલગ અલગ વિસ્તારોમાં ભાવનગર, કરજણ, ભરૂચ, પાટણ, અમદાવાદ ગ્રામ્ય, વલસાડ રૂરલ એમ કરી ટોટલ 11 જગ્યાએ એમને જૈન દેરાસરમાં ચોરી કરેલ છે. એટલે રીઢો ગુનેગાર છે, એને પકડી આગળની તપાસ માટે અડાજણ પોલીસ સ્ટેશને સુપ્રત કરવામાં આવેલ છે.
500 કિલોમીટર દૂરથી બસમાં રેકી કરવા આવતા ગુજરાત. લાલારામ સોહન ગરાસિયા ગેંગનો હોવાથી આ ગેંગના દરેક આરોપીઓના નામની પાછળ ગરાસિયા લખાય છે. લાલારામ સહિત તેના સાગરીત લાડુરામ ધનાવત, કરણ સિસોદિયાની સાથે મળી ચોરી કરતા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ પહેલા જૈન દેરાસરમાં નકશીકામ કરતા હતા, જેથી દેરાસરોમાં કઈ જગ્યાએથી બાકોરું પાડી અંદર ઘૂસી શકાય છે તે સારી રીતે જાણતા હતા. એક આરોપી રાજસ્થાનથી બસમાં બેસી 400-500 કિલોમીટરનું અંતર કાપી ગુજરાત આવતો હતો, જે તે શહેરમાં આવેલા જૈન મંદિરની રેકી કરતો હતો. ત્યારબાદ રાજસ્થાન જઈ ગેંગના સાગરીતોને દેરાસર વિશે માહિતી આપતો હતો. તેના આધારે આરોપીઓ પ્લાન બનાવી ગુજરાત આવતા હતા. મધરાત્રે દેરાસરમાં ધામા નાખતા હતા. દેરાસરની કોતરકામની બારીમાં બાકોરું પાડી અંદર ઘૂસતા હતા. ત્યારબાદ ભગવાને પહેરેલા દાગીના અને દાનપેટીમાંથી રોકડની ચોરી કરી પરત રાજસ્થાન ભાગી જતા હતા.
અડાજણ વિસ્તારના પાવન ગુરુગ્રામ વિસ્તારમાં પરિસરમાં જૈન દેરાસર આવેલું છે, જે જૈન દેરાસરમાં ત્રણ ઈસમો મળી અને દિવાલની કોતરણી તોડી અંદર ઉતરી લાકડાની પેટી તોડી અને અંદરથી રોકડા રૂપિયા 45,000 તથા ચાંદીના બે ચક્ષુ અને ચાંદીના પાંપણ મળી 50 ગ્રામ અને 200 ગ્રામ મળી કુલ 70,000 રૂપિયાનો મુદ્દામાલ ચોરી કરી.
આ ટોળકીએ ગુજરાતના અનેક શહેરોમાં આવેલા દેરાસરોને નિશાન બનાવ્યા હતા, જેને લઈને ભાવનગરના પાલીતાણા, દાઠા, ભરૂચના નબીપુર, સુરત ગ્રામ્યના કામરેજ, વલસાડ ગ્રામ્ય, પાટણના ચાણસ્મા, સિદ્ધપુર, અમદાવાદ ગ્રામ્ય, ખેડાના ઉમરેઠ સહિત રાજસ્થાનના સિરોહી જિલ્લાના પિંડવાડામાં જૈન દેરાસરમાં થયેલી ચોરીના ગુના નોંધાયેલા છે. આ ચોરીમાં સામેલ લાડુરામ ધનાવત અને કરણ સિસોદિયા પોલીસ પકડથી દૂર છે. બંને આરોપીઓને શોધવાની સાથે ટોળકીએ આચરેલા અન્ય ગુનાના ભેદ ઉકેલવાની કવાયત પોલીસે હાથ ધરી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.